શોભિતા આવતા મહિને મોરેશિયસ જઈ રહી છે. ઘણા સમયથી ફરવાનો પ્લાન બનાવી રહી હતી, એટલે એક સપ્તાહ પહેલા ઇન્ટરનેશનલ ક્રેડિટ કાર્ડ પણ લઈ લીધું. ફોરેક્સ કાર્ડ પણ લેવાનું તે વિચારી રહી છે, એટલે કે પેમેન્ટ માટે જેટલા ઓપ્શન અવેલેબલ હોય એટલું વધારે સારું. પરંતુ તે એ નથી જાણતી કે મોરેશિયસમાં યુપીઆઈથી પણ પેમેન્ટ થઈ શકે છે. જી હા, મોરેશિયસ એવા પસંદગીના દેશોમાં સામેલ છે જ્યાં તમે ક્યુઆર કોડ દ્વારા પેમેન્ટ કરી શકો છો. યુપીઆઈ કયા દેશોમાં કામ કરી રહ્યું છે અને તમે વિદેશ યાત્રા દરમિયાન કેવી રીતે આનો ઉપયોગ કરી શકો છો, આવો સમજીએ આ વિડીયોમાં. અત્યારે ક્યુઆર સ્કેન એન્ડ પેની સુવિધા ઘણા દેશોમાં કામ કરી રહી છે. National Payments Corporation of India એટલે કે NPCIએ સિંગાપુર, UAE, શ્રીલંકા, મોરેશિયસ અને ભૂટાનમાં લોકલ નેટવર્ક્સની સાથે ભાગીદારી કરી છે. આ ઉપરાંત ફ્રાન્સ, ઓમાન અને સાઉથ ઇસ્ટ એશિયાના કેટલાક દેશોમાં યુપીઆઈ દ્વારા ઓનલાઈન પેમેન્ટ કરી શકાય છે. આ સાથે જ બ્રિટન, અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને યુરોપના કેટલાક દેશોમાં પણ UPI Service શરૂ કરવા પર વાતચીત ચાલી રહી છે. NPCIનું ઇન્ટરનેશનલ એકમ NPIL એટલે કે NPCI International Payments Limited global પાર્ટનર્સની સાથે પોતાની ભાગીદારીના આધારે તમામ પ્રકારના ક્યુઆર વેલિડેટ કરે છે. આ એક વ્યવસ્થા છે જે હેઠળ યુપીઆઈ એપ્સે ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શનને ઇનેબલ કરવાનો ઓપ્શન આપવાનો હોય છે. આ વ્યવસ્થામાં બેંકની પણ ભૂમિકા હોય છે. બેંકોએ પોતાની સિસ્ટમમાં જરૂરી દેશો અને તેની કરન્સીને એડ કરવાની હોય છે, જેથી ઇન્ટરનેશનલ યુપીઆઈ ટ્રાન્ઝેક્શન ઇનેબલ થઈ શકે. હવે સૌથી જરૂરી સવાલ એ છે કે તમે વિદેશમાં આનો ઉપયોગ કેવી રીતે કરી શકો છો? તો આના માટે તમારે સૌથી પહેલાં એ ચેક કરવું પડશે કે તમારી યુપીઆઈ એપમાં ઇન્ટરનેશનલ પેમેન્ટનો ઓપ્શન છે કે નહીં. ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન માટે તમારે આ ઓપ્શન ઇનેબલ કરવું પડશે. BHIM, PhonePe, Google Pay અને Paytm જેવી યુપીઆઈ એપ્સ પર ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શનનો ઓપ્શન મળે છે. આમાંથી કોઈ પણ એપ પર જાઓ, જ્યાં તમારી પ્રોફાઇલ પર ક્લિક કરો, ત્યાં પેમેન્ટ સેટિંગ્સ સેક્શનમાં યુપીઆઈ ઇન્ટરનેશનલ પર ક્લિક કરો. ત્યારબાદ જે બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવા માંગો છો તેની એક્ટિવેટ ટેબ પર ટેપ કરો. અલગ અલગ ટેબ પર એક્ટિવેશન પીરિયડ નક્કી કરવાની પણ સુવિધા છે. તમે એક સપ્તાહ, 2 સપ્તાહ, એક મહિનો, 3 મહિનામાંથી કોઈ પણ વિકલ્પ પસંદ કરી શકો છો અથવા ડેટ રેન્જ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ યુપીઆઈ પિન નાખીને એક્ટિવેશન કન્ફર્મ કરો. ત્યારબાદ તમે વિદેશમાં યુપીઆઈનો ઉપયોગ કરી શકો છો. જો કે દેશમાં તો યુપીઆઈ આપણા માટે સંપૂર્ણ ફ્રી છે, પરંતુ વિદેશમાં યુપીઆઈનો ઉપયોગ કરવા પર તમારે ફી ચૂકવવી પડશે. આમાં એક્સચેન્જ રેટ કેલ્ક્યુલેશનનું કામ કરે છે. પાર્ટનર બેંકના રેટ પર એક્સચેન્જ રેટ કેલ્ક્યુલેટ કરવામાં આવે છે. પેમેન્ટ કરતી વખતે ફોરેન એક્સચેન્જ રેટ અને તેના જેટલી કરન્સીની વેલ્યુ બંને દેખાય છે, જેથી કસ્ટમરને ખબર પડે કે એક્ઝેક્ટ કેટલી અમાઉન્ટ ડેબિટ થશે.
આમાં ફોરેન એક્સચેન્જ કન્વર્ઝન રેટ અને બેંક પણ એડ થશે. જો કે હજુ પણ એવી લોકલ મર્ચન્ટ કે શોપ છે જે યુપીઆઈ એક્સેપ્ટ કરે છે, પરંતુ તેની સંખ્યા ધીમે ધીમે વધશે એ નક્કી છે. એટલે વિદેશ યાત્રા દરમિયાન તમારે એવી શોપ્સ શોધવી પડશે જે યુપીઆઈ પેમેન્ટ એક્સેપ્ટ કરે છે. સરળ રીતે એ છે કે મર્ચન્ટ આઉટલેટ સાઇટ પર યુપીઆઈ BHIM લોગો શોધો. લોગો દેખાય તો જણાવો કે તમે યુપીઆઈ પેમેન્ટ કરવા માંગો છો. ત્યારબાદ તમે સરળતાથી યુપીઆઈ દ્વારા વિદેશમાં પણ પેમેન્ટ કરી શકો છો. પરંતુ પેમેન્ટ કરતા પહેલા એકવાર દુકાનદારને પૂછી લેજો કે તે આને એક્સેપ્ટ કરે છે કે નહીં, જેથી તમારા માટે સરળતા રહે.